અમરેલી જિલ્લાના ધારી તાલુકાના ગઢીયા ખાતે મહંત શ્રી હર્ષદ બાપુ ભગતની ચાદર વિધિ સહિત દાનેવધામ ગઢીયા ગીરમાં અંશાવતાર શ્રી દાન મહારાજની ત્રિદિવસીય મૂર્તિ પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવનું ભવ્ય આયોજન કરવામાં આવ્યું હતું. તારીખ ત્રણથી પાંચ ભજન ભોજન, સંતોના સામૈયા દર્શન, ધર્મસભા અને મહંત શ્રી હર્ષદ બાપુ ભગતની તિલક વિધિ સહિતનો કાર્યક્રમ યોજાયો હતો. તેમજ નવનિર્મિત દાન મહારાજની જગ્યા ગઢિયા ગીરના ઉત્સાહથી અને સેવાભાવી કર્મઠ પૂજ્ય મહંત શ્રી હર્ષદ બાપુ ભગતને ચાદર વિધિ એવં તિલક વિધિ તથા ધર્મસભાનો આદરણીય સંતો મહંતો અને રાજશ્રી રાજસ્વી રત્નો અને સામાજિક આગેવાનોની તેમજ સેવક સમુદાયની ઉપસ્થિતિમાં ભવ્ય આયોજન કરવામાં આવ્યું હતું.
ગઢિયા મુકામે દાન બાપુના મંદિરની પ્રાણ પ્રતિષ્ઠાનો તૃતીય દિવસ. આજના દિવસે ધર્મસભા અને પરમ પૂજ્ય મહંત મહારાજ હર્ષદ બાપુની ચાદર વિધિ ચાદર વિધિ પ્રસંગે દેહાણ જગ્યા કે જે ગુરુ ગેબીનાથના ત્યાંથી ચાલુ થઈ છે ત્યાંથી લઈ અને છેક આપા ગીગા સત્તાધારના છેડા સુધી બધા જ સંતો ઉપસ્થિત રહ્યા હતા. એમાં અમારે મોલડી રતમાલપીરની જગ્યાથી દયાનંદ બાપુ, વલકુ બાપુ, વિજય બાપુ, તમામ ભરત બાપુ લોમેવધામ, જૂના સુરત દેવળથી દિલીપ બાપુ, તમામ સંતો હાજરી આપીને આ પ્રસંગને દીપાવ્યો છે. એ બદલ તમામ સંતોનો ખૂબ ખૂબ આભાર. અને આ મહોત્સવની અંદર જે ગઢિયા ગામનો સહયોગ મળ્યો, પાતળા ગામનો, તમામ અઢારે વર્ણનો જે સહયોગ મળ્યો છે બદલ બધાનો ખૂબ ખૂબ આભાર. જય દાન બાપુ.
જય. આજ રોજ સાડા ત્રણ દિનની પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવ પૂરો થયો છે દાન મહારાજના દરબારમાં. જોકે ગંગા જમના ગોમતી કાશી પંથ કેદાર, અડસઠ તીર્થ એકતા દાન તણો દીદાર. આજે દાન મહારાજ, રાવત બાપુ, જીવકુ બાપુ, ગણપતિ દાદા, મેલડીમાં તજીની પ્રાણ પ્રતિષ્ઠા કરેલી હોય અને ગુરુ આદેશ મળેલો હોય કે રોટલો નાનો ન ચાલે પણ ઓટલો નાનો હશે તો હાલશે, પણ રોટલો નાનો ન હોવો જોઈએ. અને આજે અમારે ગુરુ ગાદી ગેબીનાથ બાપુનો પણ સ્તંભ પ્રસાદી રૂપે આવેલો હોય અને એ પણ સ્તંભ ઊભો કરેલો હોય અને સર્વ ગઢિયા ગામ, પાતળા ગામ, નાનધારી અખંડ ચોવીસ કલાક ખડે પગે રહી અને તમામ મહેમાનોને સાચવેલા તે બદલ તમામ દાનવ સેવકોને ખૂબ ખૂબ અભિનંદન. જય દાન મહારાજ, જય ઠાકર.
પ્રતાપવાડા, Divyang News, ધારી, અમરેલી.